સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર એકોતેર બોતેર અઢાર ઓગણીસ એસી એકાસી બાસી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ચોરા ચોરાણું રૂપિયા બલભાઈ ત્રણ ચોરા ચોરાણું રૂપિયા છન્નું રૂપિયા ત્રણ છન્નું છન્નું રૂપિયા બલભાઈ ત્રણ છન્નું
એ ભાઈ તું કે લાવી દે, મારી જવાબદારી. અરે સાહેબ, ઓય ભાઈ ઉભા રહો. નહીં ત્રણ તો ક્યાં ક્યાં મરાવા જાશો?
અઠ્ઠાણું રૂપિયા ત્રણસો અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો ચારસો રૂપિયા એક બે
સાહેબ આમ ફરી ગયા.
ત્રણસો ચાર રૂપિયા મહેંદી. હાલો.
ત્રણસો ચાર માં ગઈ ગાઈસ ગુલાબી.
ત્રણ બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન ત્રેપન ચોપન અઠાવન એકાવન સિત્તેર બોતેર એંસી એંસી એકાસી બાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો ચૌદ પંદર ચૌદ રૂપિયા ત્રણ વાર અલીભાઈ ત્રણસો ચારસો ચૌદ
તડકો કેવો છે ભાઈ, ભૂકા નીકળી જાવ વિડીયો બનાવ. ગીત સાંભળો કે વકીલ બની ગયા તમે. ચારસો ચૌદ માં ગઈ ગાઈસ.
સિત્તેર એકોતેર
પાંત્રીસ પાંત્રીસ.
પંચોતેર રૂપિયા ત્રણ પંચોતેર છોતેર છોતેર રૂપિયા એસી એસી રૂપિયા ત્યાસી એકાસી બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણ વાર ગાજી
સારું છે ભાઈ.
સબસ્ક્રાઇબ કરજો પાછા ચેનલ. મુકેશભાઈ ની જેમ સબસ્ક્રાઇબ કરજો. મુકેશભાઈ ચેનલ સબસ્ક્રાઇબ કરે છે.
મૂકો.
આઠ નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ બત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, સુપર માલ છે, પંદર ઠેલી.
ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બલભાઈ ચારસો એકાવન એકસઠ એકોતેર રૂપિયા બોતેર
ગાઈસ ટ્રાફિક જોવો ખાલી તમે મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીમાં.
એકાવન રૂપિયા ચાર એકાણું એકાવન રૂપિયા બલભાઈ ચારસો એકાણું બાણું બાણું રૂપિયા બલભાઈ ચાર બાણું બાણું રૂપિયા એક બાણું રૂપિયા ચાર બાણું બાણું રૂપિયા ત્રણ વાર હરાજ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો
કેટલામાં ગઈ? ચાર બાણું. ચારસો ને ત્રાણું. Super quality.
બત્રીસ બત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ એકા બાર તેર ચોપન સિત્તેર એકોતેર એકોતેર બોતેર અડધો ઓગણીસો એંસી એકાસી એકાસી રૂપિયા ત્રણ વાર ભરે અઠાવન સાઠ એકા બાર તેર ચોપન સિત્તેર એકોતેર ઓગણીસો એંસી ભાઈ બે એસી એકાસી બાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બલભાઈ ત્રણ ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા બલભાઈ ત્રણ પંચાણું પંચાણું રૂપિયા સત્તાણું ત્રણ વાર એક બે ત્રણ
કેટલા ગઈ કાકાના? ત્રણસો એકતાલીસ માં ગઈ ગાઈસ.
સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ટાવરમાં એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચારસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ચાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ત્રણ વાર અલીભાઈ ચાર તેતાલીસ ત્રણસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણસો સિત્તેર સિત્તેર એકોતેર ઓગણીસ એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયા બલભાઈ ચારસો બે ત્રણ ચાર પાંચ સાત સાત રૂપિયા ચારસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચાર ચૌદ પંદર પંદર ત્રણ વાર જેમાં ચાલીસ રૂપિયા ત્રણ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણ બાવન બાવન ત્રેપન ચોપન અઠાવન આઠ એક બાર તેર સો પાંચ સાઠ સાઠ રૂપિયા ત્રણ સાઠ સાઠ રૂપિયા બલભાઈ અડસઠ ઓગણીસ એકોતેર બોતેર બોતેર રૂપિયા ત્રણ બોતેર તોતેર તોતેર રૂપિયા બલભાઈ ત્રણ ચુમ્મા પંચો અડધો ઓગણીસ એસી એસી રૂપિયા ત્રણ એસી એકાશી બાસી ત્રાસી ચોરાસી ચોરાશી રૂપિયા ત્રણ વાર વહી ત્રણ ચોરાશી
ત્રણસો ચોરાશી. હાલો ભાઈ
ચાર ત્રેવીસ ત્રણ વાર આર ત્રણસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ ત્રણ પચાસ પચાસ રૂપિયા બલભાઈ પચાસ પચાસ રૂપિયા બલભાઈ ત્રણ પચાસ એકાવન રૂપિયા બલભાઈ ત્રણસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ ઓગણસાઠ ત્રણ વાર મનહર
ચાર ત્રેવીસ આર આર.
ત્રણસો ને ઓગણાય.
બાવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ત્રણ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ત્રણ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ આઠ આઠ બાર તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી રૂપિયા ત્રણ એંસી એંસી રૂપિયા ત્રણસો એંસી એંસી રૂપિયા ત્રણ એંસી એકાસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી ત્રણ વાર જીતેન્દ્ર
આમ બીજો જાવ કે અહીંયા? આમ બીજો જાવ કે અહીંયા? અહીંયા હેલું પડે.
ચાલો ભાઈ મૂકો ભાઈ ચોર્યાસી થેલી ભાઈ.
ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણ અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણસો અગિયાર બાર બાર રૂપિયા બલભાઈ ત્રણ બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા તેરસો પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન ભરતભાઈ ચોપન અઠાવન ઓગણસાઠ એક બાર તેરસો પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર ત્રણ બાસઠ અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણ ઓગણએંસી ત્રણ
શું છે કાકા, મજામાં?
હાલો સચિવ, હાલો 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 ભાઈ, એક થેલા, એક થેલા ભાઈ, સુપર માલ
વાર મનહર ત્રણસો ને સાઠ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ ચાલીસ રૂપિયા બલભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર વહી
સુપર માલ છે, સુપર માલ. એ ભાઈ સારું છે ભાઈ.
કડકા કડકા.
બસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ બે પચાસ પચાસ રૂપિયા બલભાઈ બસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ બે પચાસ પચાસ રૂપિયા બસો બાવન અઠાવન એંસી બાર તેરસો પાંચ સિત્તેર એકોતેર ઓગણત્રીસ એકોતેર બોતેર અઢી ઓગણએંસી એકાસી બાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર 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 રૂપિયા ત્રણસો અગિયાર બાર તેરસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ વાર મનહર
હાલો હાલો, છત્રી થેલી, છત્રી થેલી. ગોળ તો ભાઈ કરશું ભાઈ. સારું છે ભાઈ, સારું છે. એક છત્રી થેલી, છત્રી છત્રી જો ભાઈ, ગોળ એ ઓલું
ત્રણસો ને ત્રેવીસ.
એંસી એંસી રૂપિયા બલભાઈ બસો એંસી એકાસી બાસી બાણું નવ્વાણું ત્રણસો ચાર અગિયાર અગિયાર રૂપિયા ત્રણ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ ત્રેવીસ ત્રણ વાર એંસી
હાલો દાદા, શું છે, મજામાં?
ત્રણસો ત્રેવીસ
સાઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ
સત્યાવીસ. એ બદલાવ બેસી રાખશે, એ બળ કોણ કરે બદલાવ તો હું હાથ કરીશ.
અડસઠ અડસઠ રૂપિયા ત્રણ અડસઠ
ત્રણસો ત્રેવીસ માં ગયો ગાય સાહેબ.
એકોતેર બોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ અઠ્યોતેર
હવે હું ભાવ બદલાવ કહીને મને ખબર નથી, હું હાથ કરી તને.
નહીં, અઠ્યોતેર ત્રણ વાર કાયમ
કેટલા કે
નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચાણું પંચાવન રૂપિયા ત્રણ પંચાણું ત્રણ વાર બડી
એક મિનિટ, એક મિનિટ ઉભા સાહેબ. હાલો, સારું છે ભાઈ. ત્રણ પંચાણું.
ત્રણ પંચાણું માં ગઈ ગાય, ત્રણસો ને પંચાણું. બીજા વકલની હરાજી ચાલુ.
ત્રણસો એક રૂપિયા બધા ત્રણસો એક રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર રૂપિયા બધા તેર તેર રૂપિયા ત્રણસો તેર ત્રણસો તેર તેર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા બધા ત્રણસો તેર
છે ભાઈ. હા, ઓગણચાલીસ થેલી હે, માલ ટોપ છે ભાઈ.
તેર ત્રણ વાર એસી એસી રૂપિયા બધા બસો એસી એસી રૂપિયા બધા બે એસી એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા બધા એકાશી બાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો ચાર ચાર રૂપિયા બધા ત્રણસો ચાર દાદા
હાલો હાલો, અરે માલ હારો છે સાહેબ. ક્યાં ચાર ભાઈ? હા,
ત્રણસો ને તેર માં ગઈ.
ત્રણસો ચાર.
કોનામાં છે? હે રજ એ ભાઈ, વરજમાં લે. ત્રણસો ને ચાર રૂપિયા છે ને?
હા, આ ગુલાબી ત્રણસો ચાર.
તેર ત્રણસો, વાંધો નહીં દાદા.
ઓગણસિત્તેર એકોતેર બોતેર
ત્રણસો ને તેર સત્તર તેર તેર.
એકાણું રૂપિયા ત્રણ એકાણું બાણું બાણું રૂપિયા બધા ત્રણ બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા ત્રણ પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો છન્નું છન્નું રૂપિયા
હાલો દાદા,
પણ આને કેટલા હું
કેટલામાં ગઈ કાકા? છન્નું. ત્રણસો છન્નું.
બેતાલીસ રૂપિયા ત્રણ વાર પીધી બેતાલીસ.
વાંધો નથી, આ તો અડતાલીસ મારે કરવા થાય, તમારે થાય.
રૂપિયા બધા ત્રણ રૂપિયા બાવીસ ત્રેવીસ.